ટ્રેનો બેનો બધું બંધ છે, કામે નીકળ નહીં બગાડો તારું જમવાનું, ખાઈ લઉં છું. બધું તું પૂરી કરી છે. માણેક ચોક જવું સામને. સુપ્રભાત મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર મારા એક નવા વ્લોગમાં. ભૂમિની ટ્રેનો બંધ છે, બેના કામે જવાનું છે. અને જુઓ, ટ્રેનો બેનો ટ્રેનો બેનો બધું બંધ છે, કામે નીકળવાનું છે. જશે કેવી રીતે ખબર નહીં. આમ મૂકવા જવું પડશે. મૂકી મૂકી આવીએ. લેડે ચકલે
ચલો ચલો.
હેડો
Whispering pines.
And bye.
Yes, bye bye. Isha.
ખાવા માટે નહીં જાગ્યો, પણ હવે થોડું દાળ ભાત શાક ભાખરી છે એ ખાઈ લઈએ.
જમી લે ને.
હા, ખાઈ લઉં છું, ખાઈ લઉં છું, ખાઈ લઉં છું.
આટલું બધું કઉ છું, જમી લે.
નહીં બગાડું તારું જમવાનું, ખાઈ લઉં છું. મને આજ ઊંઘ આવતી હતી, શું કરું, જોરદાર ઊંઘ આવતી હતી, રહેવા એવી જ નથી ઊંઘ આવતી. તોય તને મૂકવા આવ્યો તો સવારે. હા, લગભગ નવ વાગ્યા છે. જોરદાર હોઈ ગયો તો ક્યાંય જવાયું નહીં, કશું થયું નહીં, પણ તું પૂરી કરી છે. ખબર નહીં ક્યાં આંટો મારવા જઉં છું બહાર. બહાર છે એટલું બધું આવ્યું નહીં, રેકોર્ડ નહીં કરવા એટલું બધું, જોઈએ હવે. આવી ગયા છે ચાલવા.
Yes, finally.
Ice cream ખાવા આવ્યા હતા, દુકાન જ બંધ છે. હવે શું કરવાનું? હે, ઘરે જવાનું વાળી.
ઘરે જવાનું.
કંઈ રેકોર્ડ જ નહીં થયું. એક મિનિટનો બી વીડિયો બરાબર એમ. શું કરવાનું? આઈસ્ક્રીમ ખાવું જો, આઈસ્ક્રીમ ખાવું પડે છે.
પાણીપુરી ખાવીશ.
પાણીપુરી અત્યારે ક્યાંથી લેવા જાઉં હું?
માણેક ચોક.
માણેક ચોક જવું સામને પાણીપુરી ખાવા.
તું કેતો હતો ને તે દિવસે અમદાવાદ જવાની વાતો નતો કરતો?
ક્યારે
હમણાં ચાર પાંચ દિવસ પહેલા કે અમદાવાદ યાદ આવી ગયા.
તો નીકળી ગયું તું મગજમાં હા કે જવું નતું મારે, તારે જવું છે પાણીપુરી ખાવા.
અચ્છા. હમ મારે તો જવું જ છે પાણીપુરી ખાવા. આ ગેરફાયદો છે વિદેશનો ને.
શું અડધી રાતે દાબેલી પાણીપુરી ખાવાની ઈચ્છા થાય તો મળે ના કશું.
મળે નહીં.
હવે ફાલતુ વાત કરી કરી વિડીયો ખેંચવાનો ટ્રાય કરીએ, પણ કરવું તો પડશે ને, કંઈક તો કરવું પડશે ને.
તું તો બ્લોગર બની ગયો હતો ને પ્રો.
કંઈ બન્યું જ નહીં. સર
હા, તું તો પ્રો બ્લોગર બની ગયો હતો.
કોણે કીધું તને?
તું વચ્ચે નતો કેતો કે મને આટલે સુધી વાતો આવી રહી છે પણ નીકળતી નહીં, પછી નીકળી ગઈ હતી બધી.
એ તો એ દિવસ એવું થયું હતું. આજે તો હું હજી ઊંઘમાંથી ઉઠ્યો જ છું હમણાં, એવું છે.
હમ ઊંઘ પૂરી નહીં થતી તારી?
થઈ ગઈ હવે તો, થઈ ગઈ.
થઈ ગઈ?
હા, છ આ બહુ નહીં ઊંઘ્યો, છ સાત કલાક જ ઊંઘ્યો છું.
લાગતું નહીં મને સાત કલાક તો તું ઊંઘ્યો હોય.
હમ તો મૂકીને આવ્યો હું.
હા.
કેટલા વાગે આવ્યો
હમ
ઘરે?
દસ વાગે.
વાયરો દસ વાગે, સાડા દસે
તો દસ વાગે આવી ગયો.
વાયરો દસ વાગે તો મેં તને ત્યાં ઉતારી હતી.
સાડા દસે હું ઘેર આવ્યો, પછી ના આવ્યો, ના ના આવ્યો તો નહીં, પછી હુઈ ગયો. હુઈ ગયો ને પછી તું આવીને પછી જગાડ્યો તે મને, એટલે જગાડવામાં તારો હાથ છે, બાકી તો હું તો ઊંઘી ઊંઘી જ રહેતો.
તે તાર દર્શકોને મારા માટે કીધું
શું કહેવાનું છે?
કે અમે એજન્સી ચાલુ કરી છે.
હા ગાઈઝીસ, તમારે યુકેના વિઝિટર વિઝા મૂકવા હોય ને તો કોમેન્ટ બોક્સમાં તમારું મેલ આઈડી અને ડિટેલ નાખજો, અમે તમારો સંપર્ક કરીશું વિઝા માટે. આમાં ભૂમિબેને ચાલુ કરી છે નવી વસ્તુ, વર્ક ફ્રોમ હોમ બિઝનેસ ચાલુ કર્યો છે. હે, જણાવી દો તમારે શું શું કરવા, તમે શું શું કરવાના છો.
હા, યુકે શેંગન વિઝા, કોઈ બી ટાઈપના વિઝા, યુકેની અંદર છો, યુકેની બહાર છો, ઇન્ડિયામાં છો, તો પ્લીઝ કમેન્ટ કરજો.
હવે guys, thank you very much video જોવા માટે. આઈ એમ સો સોરી, મને માફ કરજો કે આજે કંઈ છે નહીં, બધી ફાલતુ વસ્તુઓ થઈ છે. તો આપણે કાલ ટ્રાય કરીશું વધારે સારો વિડીયો આવે એના માટે. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. અને આ વિડીયો તો ના મોકલતા, કોઈને મોકલવા જેવો નહીં, કંઈ છે નહીં એટલે. બાકી મળીએ આવતા કાલના વ્લોગમાં. કાલ બહાર જઈશું ક્યાંક, જો વાતાવરણ સારું હશે તો. બાકી હસતા રહો, મજા કરો, મોજ કરો. ત્યાં સુધી બાય, જય સ્વામિનારાયણ, મળીએ આવતીકાલે.